કરીએ તો એક મોટા સમાચાર મળી રહ્યા છે. Panchmahal લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ ચૌહાણનું નામ જાહેર કરવામાં આવશે. દિલ્હીથી હાઈકમાન્ડમાંથી ટેલિફોનિક જાણ કરીને માહિતી આપવામાં આવી છે. કોંગ્રેસ પક્ષે લોકસભાની ટિકિટ આપતા કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લુણાવાડા વિધાનસભા સીટ ઉપર છવ્વીસ હજાર સાતસો મતની લીડથી જીતેલા ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે. મહીસાગરના વતની સાંસદ રતનસિંહ રાઠોડની ટિકિટ કપાતા કોંગ્રેસે ગુલાબસિંહ પર મોહર લગાવી છે. તેવામાં જો ગુલાબસિંહ ચૌહાણ લોકસભા સીટ જીતે તો લુણાવાડા વિધાનસભાની ચૂંટણી ફરી થઈ શકે છે. તો આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. કોંગ્રેસે વધુ એક નામ જાહેર કર્યું છે અને તેમને હાઈકમાન્ડ તરફથી ફોન કરી દેવામાં આવ્યો છે. Panchmahal લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ ચૌહાણનું નામ જાહેર થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. દિલ્હીથી હાઈકમાન્ડમાંથી ટેલિફોનિક જાણ કરીને તેમને માહિતી આપી દેવામાં આવી છે. ઓલરેડી કોંગ્રેસ પક્ષે લોકસભાની ટિકિટ આપતા કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લુણાવાડા વિધાનસભા સીટ પર તેઓ છવ્વીસ હજાર સાતસો મતની લીડથી જીતેલા હતા.
ગોધરા લોકસભામાં મારી પસંદગી કરવામાં આવી છે. એમાં પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અને રાવલજી તેમજ સોનિયા ગાંધીજી, પ્રદેશમાંથી શક્તિસિંહજી ગોહિલ, અમિત ચાવડા સાહેબ, ભરતસિંહજી તેમજ અન્ય મુખ્ય કાર્યકરો તેમજ Panchmahal જિલ્લાના અમારા કોંગ્રેસના કાર્યકર મિત્રો અને મતદાર ભાઈઓનો પ્રથમ તો હું આભાર માનું છું. મને જે પસંદ કરવામાં આવ્યો, હું આ ગોધરા લોકસભાની સીટ હું સો ટકા જીતીશ એવું સંપૂર્ણ ખાતરી આપું છું.
આપણી સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. ગુલાબસિંહભાઈ, અભિનંદન. સૌથી પહેલા તો આપને ટિકિટ મળી છે. હવે ટિકિટ મળી ગઈ છે તો તૈયારીઓ કેવી?
પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી.
ગુલાબસિંહભાઈ, અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે. હેલો.
હેલો ગુલાબસિંહભાઈ, અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે અવાજ.
તો ગુલાબસિંહભાઈ, ટિકિટ મળી ગઈ, હવે તૈયારીઓ કેવી?
સંપૂર્ણ તૈયારી.
બિલકુલ. અને તમને ટિકિટ મળી ગઈ છે, હવે પ્રજાના કયા મુદ્દા છે જે તમે લઈને પ્રજાની વચ્ચે ઉતરશો?
આજે મોંઘવારીનો મુદ્દો છે સાહેબ, બેરોજગારીનો મુદ્દો છે, અમારે ખેડૂતોનો મુદ્દો છે, બહેનોનો મુદ્દો છે અને નલ સે જલ યોજનાનો અમારા ગુજરાતમાં જે મુદ્દો છે એ મુદ્દાઓ, તમામ મુદ્દાઓ સાથે રાખી અમે પ્રચારમાં ઉતરીશું.
તો ગુલાબસિંહભાઈ, ભારતીય જનતા પાર્ટી તો એવું કહે છે કે તેઓ પાંચ લાખની લીડથી જીતશે કોઈ પણ સીટ હોય, તો તમે એવા તો શું કેવી રીતે પ્રચાર કરશો અને કેવી કામગીરી કરશો કે ભારતીય જનતા પાર્ટીને તમે હરાવી શકો?
સાહેબ, એ તો બધું કહે છે, દસ હજાર દસ લાખથી અમે જીતીએ છીએ એવું કહે છે. પ્રજાનો મત નહીં જોવાનો, અમારી પ્રજા તમામ મારી સાથે છે. છેલ્લા એક વર્ષથી હું ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યો છું. એથી બાલાસિનોર, અમારા લુણાવાડા, વીરપુર, કડાણ અને અમારા લુણાવાડા તાલુકા નજીકમાં મારો શહેરા તાલુકો છે, મોરવા તાલુકા, તમામ વિસ્તારમાં અમે ફરીએ છીએ અને તમામ લોકોના પ્રશ્નો અમે અત્યારે હલ કરી રહ્યા છીએ. એ મુદ્દાઓ સાથે રાખી અમે મને મારો તમામ વિસ્તારમાં મારો રિલેટિવ પણ છે, એ હિસાબે હું જીતી ગઈશ.
અને ગુલાબસિંહભાઈ, જો આપ જીતી જાઓ છો તો આપ તો લુણાવાડાના ધારાસભ્ય છો, તો આપે રાજીનામું આપવું પડે, તો આપની જગ્યાએ જો તમે જીતો તો કોંગ્રેસ કોને ટિકિટ આપી શકે?
સાહેબ, એ તો મોવડી મંડળનો પ્રશ્ન છે, આજે હું ના કહી શકું, પરંતુ અમારે કોંગ્રેસમાંથી કોઈ પણ ઉમેદવાર આવશે એની સાથે રહી અમે એને ફરી વાર પણ જીતાડીએ.
બિલકુલ. અને ગુલાબસિંહભાઈ, બીજી એક વાત આમાં ધ્યાનમાં લેવા જેવી એ છે કે ગઈકાલે જ રોહન ગુપ્તા, કે જેમને અમદાવાદ પૂર્વથી ટિકિટ આપવામાં આવી હતી કોંગ્રેસમાંથી અને પછી એમણે ઉમેદવારી પાછી ખેંચી લીધી, આપ તો એવું કંઈ નહીં કરો ને?
એવું ના થાય સાહેબ, એવું ના થાય. અમે સામેથી ટિકિટની માગણી કરેલી છે, અમે એ રીતે બેસવા તૈયાર નથી.
કારણ કે રોહન ગુપ્તા પણ એવું જ કહેતા હતા ગુલાબસિંહભાઈ.
ના ના, એ રોહન ગુપ્તા છે, હું તો ગુલાબસિંહ ચૌહાણ છું.
તો કયા કયા પ્રજાના મુદ્દા એવા છે જે તમે લઈને લોકોની વચ્ચે ઉતરવાનો છે અને આપના વિસ્તારના એવા કયા મુદ્દા છે જેને લઈને આપને લાગે છે કે કદાચ વિરોધ હોઈ શકે?
હા,
એવા તો કયા પ્રજાના મુદ્દા છે ગુલાબસિંહભાઈ જે આપ પ્રજાની વચ્ચે લઈને ઉતરશો અને આપના વિસ્તારના એવા કયા મુદ્દા છે?
અમારા વિસ્તારમાં તો સાહેબ જો બે મોંઘવારીનો મુદ્દો છે, બેરોજગારી. અમારા આજે આજે વિદ્યા સહાયકો પરીક્ષા ટેટ વન અને ટેટ ટુ પરીક્ષાઓ પાસ કરી વિદ્યાર્થીઓ બેસી રહ્યા છે. એવું નથી એકલા બક્ષીપંચના, તમામ સમાજના છોકરાઓ આજે બેસી રહ્યા છે, એમને રોજગારી નથી. બહેનોને પણ મોંઘવારી નડી રહી છે. બીજું અમારે સિંચાઈનો પ્રશ્ન, ખાનપુર અને લુણાવાડા વિસ્તારમાં અમારે સિંચાઈનો મોટામાં મોટો પ્રશ્ન છે. અને બીજું તમારે ગોધરાથી મોડાસાને જોડતો રેલવે માર્ગ એ મેઇન અમારો વર્ષો પુરાણો પ્રશ્ન છે.
બિલકુલ, આભાર ગુલાબસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા. તો કોંગ્રેસ હાઈકમાન્ડમાંથી ફોન આવી ગયો છે ગુલાબસિંહ ચૌહાણને અને તેમને ટિકિટ ફાઇનલી આપી દેવામાં આવી છે Panchmahal loksabha બેઠક પરથી. તેમણે એવું કહ્યું કે તેઓ બેરોજગારી અને મોંઘવારી જેવા મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે ઉતરશે અને કોંગ્રેસમાંથી ચૂંટણી લડશે. તો Panchmahal લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ ચૌહાણના નામ પર મોહર વાગી છે. દિલ્હીથી હાઈકમાન્ડમાંથી ટેલિફોનિક જાણ આપીને માહિતી આપવામાં આવી છે. કોંગ્રેસ પક્ષે લોકસભાની ટિકિટ આપતા કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લુણાવાડા વિધાનસભા સીટ પર છવ્વીસ હજાર સાતસો મતની લીડથી તેઓ જીતેલા છે, એમને જ ટિકિટ આપવામાં આવી છે. મહીસાગરના વતની સાંસદ રતનસિંહ રાઠોડની ટિકિટ કપાતા કોંગ્રેસે ગુલાબસિંહ પર મોહર લગાવી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા કૌશિક જોડાઈ ગયા છે. કૌશિક, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, હાલ તો લોકસભા અઢાર માટે ગુલાબસિંહ ચૌહાણનું નામ કોંગ્રેસ દ્વારા નક્કી કરી દેવામાં આવ્યું છે. કહી શકાય કે ભાજપે જયારે Panchmahal જિલ્લામાંથી ટિકિટ આપી છે ત્યારે કોંગ્રેસે પણ તેની સામે ઓબીસીમાંથી જ મહીસાગર જિલ્લામાંથી ટિકિટ આપતા હાલ જે ટક્કર છે તે કાંટેની કહી શકાય, કારણ કે બંને ઓબીસી ઉમેદવાર છે અને બંને પાસે અલગ અલગ જિલ્લા છે. જ્યારે ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા ગુલાબસિંહ ચૌહાણ ત્યારે સત્તાવીસ હજાર જેટલી લીડથી જીત્યા હતા. તેમજ આવનાર સમયની અંદર પણ પાર્ટી દ્વારા તેમને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમણે જે યુવા સંગઠન તૈયાર કર્યું છે તેને લઈને હાલ કોંગ્રેસે તેમની કામગીરીને લઈને ફરી એકવાર લોકસભાની ચૂંટણી લડવા માટેની હાલ તૈયારી જે બતાવી તેના ભાગરૂપે હાલ તેમને જે ગુલાબસિંહ ચૌહાણ છે તેમની પસંદગી કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર કૌશિક વિગતો આપવા માટે. તો ગુલાબસિંહ ચૌહાણ કે જેમની ઉપર પસંદગીનો કળશ કોંગ્રેસે ઢોળ્યો છે અને લોકસભાની ચૂંટણી તેઓ લુણાવાડા Panchmahal થી લડવાના છે અને લુણાવાડા વિધાનસભા સીટ ઉપર તેઓ છવ્વીસ હજાર સાતસો મતની લીડથી ઓલરેડી જીતી ચૂક્યા છે. એટલે જો એઓ જીતે છે તો એ સીટ તેમને ખાલી કરવી પડશે.